તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડूंगी ना તેરા સાથ, તેરી લાડકી મેં છોડूंगी ના તેરા સાથ.
નમસ્કાર મિત્રો, ભાવનગરમાં જે દુઃખદ ઘટના બની છે ભરવાડ સમાજમાં, તે સમગ્ર ઘટના વિશે તો તમે જાણતા જ હશો. હાલમાં એક વીડિયો સામે આવ્યો છે અને હાલમાં તેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ સામે આવી ગયા છે કે તેમના હાર્ટ એટેક આવવાને કારણે તેમનું નિધન થયું હોય તેવા સમાચાર સામે આવ્યા હતા. ભાવનગરમાં ભરવાડ સમાજમાં દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. તેમના આત્માને શાંતિ મળે, ઓમ શાંતિ લખજો અને જેમ બને તેમ વીડિયો શેર કરજો. આવી રીતે જ્યારે હિન્દુ રીતિ રિવાજ મુજબ આવેલી જાનને પાછી ન મુકાય તે માટે હાલ વરરાજાને તેની સાળી એટલે કે દીકરી નાની બહેન સાથે પરણાવવામાં આવી હતી અને બહેનના લગ્ન તે યુવક સાથે કરવામાં આવ્યા હતા. અને આ ઘટનાની અંદર પ્રસંગ એવો બન્યો હતો કે એક બાજુ એક દીકરીની અર્થી ઉઠી હતી અને બીજી બાજુ એક દીકરીની ડોલી ઉઠી હતી. આ દુઃખદ ઘટના મિત્રો પહેલીવાર જોવા મળી છે. તમારે આ ઘટના વિશે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરો અને જેમ બને તેમ વીડિયો શેર કરો.